શું તમે ક્યારે ચંદ્રને ધ્યાનથી જોયો છે? રાતે જે ચંદ્ર આકાશમાં ચમકે છે, ક્યારેક આખો, ક્યારેક અડધો, તો ક્યારેક કળા કરતો. પણ શું તમે બરાબર ધ્યાનથી જોયું છે કે આપણને હંમેશા ચંદ્રનો એક જ તરફનો એ જ ભાગ હંમેશા દેખાય છે? ચંદ્રની બીજી બાજુ મોટે ભાગે આપણને દેખાતી નથી. શું એ ભાગ અસ્તિત્વમાં જ નથી કે પછી એ ભાગ હંમેશા અંધકારમાં છુપાયેલો રહે છે? ચાલો આજે આપણે આ રહસ્યને વિજ્ઞાનની આંખે જોઈએ. હકીકત એ છે કે ચંદ્ર પોતાની ધરી પર ફરે છે અને સાથે સાથે પૃથ્વીની આસપાસ પણ ફરે છે. પણ મજાની વાત એ છે કે ચંદ્રની પોતાની ધરી પર ફરવાનો સમય અને પૃથ્વીની આસપાસ ફરવાનો સમય બંને એક સરખા છે, લગભગ 27.3 દિવસ. અર્થાત ચંદ્રનું ધરીભ્રમણ અને પરિક્રમણ બંને એક સરખા સમયે 27.3 દિવસમાં થાય છે અને આ અદ્ભુત સમન્વયને કહેવાય છે ટાઇડલ લૉકિંગ. 1959માં જ્યારે માનવીએ સૌપ્રથમ રોબોટિક અવકાશયાન મોકલ્યું, લુના 3, આ યાને ચંદ્રની એ છુપાયેલી સપાટીનું સૌપ્રથમ ચિત્ર લીધું અને પછી સમજાયું કે ચંદ્રનો એ ભાગ ડાર્ક સાઇડ નથી, પણ ફક્ત અનસીન સાઇડ છે. આકાશમાં ચંદ્ર આજે પણ એ જ રીતે ફરતો રહે છે, એક જ બાજુનો ભાગ દેખાડતો અને બીજો ભાગ છુપાવતો. હવે અંતમાં મારે તમને એક પ્રશ્ન પૂછવો છે. શું ભારતના આણંદ શહેર અને અમેરિકાના ન્યૂયોર્ક શહેર એમ બે જુદી જુદી જગ્યાએથી ચંદ્રને જોતા એક સરખો જ ભાગ દેખાશે કે જુદો જુદો? જો તમને આ પ્રશ્નનો જવાબ ખબર હોય તો જરૂરથી કોમેન્ટ કરજો. જો તમને વિજ્ઞાનની આવી રસપ્રદ વાતોમાં રસ હોય તો યુટ્યુબના સર્ચ બારમાં લખો ભટ્ટ અલ્પેશ અને લૂંટો વિજ્ઞાનની વાતોનો અદ્ભુત ખજાનો.